મોભા-વડુ હોમગાર્ડ દળનો સ્થાપના દિવસ ઉજવાયો. 6 ડિસેમ્બર 1947ના રોજ મુંબઈ રાજ્યમાં ગૃહરક્ષક દળ હોમગાર્ડની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યની સ્થાપનાના સમયથી આ દળ સતત કાયદો અને વ્યવસ્થાની કામગીરીમાં પોલીસ તંત્રને સહયોગ આપતું રહ્યું છે. સમાજના વિવિધ વર્ગોના જાગૃત નાગરિકો આ દળમાં જોડાઈને સેવા, સુરક્ષા અને સહાયતા કાર્ય અખંડિત રીતે નિભાવી રહ્યા છે. કુદરતી આફતો હોય કે માનવસર્જિત પરિસ્થિતિઓ, જનકલ્યાણ અને વ્યવસ્થિત સહાય ઉપલબ્ધ કરાવવા હોમગાર્ડ દળ હંમેશા પૂરજોશ સાથે કતારબંધ રહે છે. આજે 6 ડિસેમ્બર હોમગાર્ડ દળનો સ્થાપના દિવસ રાજ્યભરમાં ઉત્સાહપૂર્વક ઉજવાઈ રહ્યો છે. તેના જ ભાગરૂપે મોભા તેમજ વડુ હોમગાર્ડ દળના જવાનો દ્વારા રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ જવાનોનો ઉત્સાહ અને સમર્પણ સાથે ગામના મુખ્ય રસ્તાઓ પર શિસ્તબદ્ધ રૂટ માર્ચ કરી લોકોમાં સુરક્ષા અને સેવા ભાવનાનો સંદેશ વહાવ્યો હતો.